વાતો બધા કરે છે, હિન્દુ રાષ્ટ્ર બનાના હે, મેરા ભારત મહાન, પૂંછડું ઢોકળું ખટારાના ઠાઠે લઈ કે ભારત મહાન થાય. અત્યારે મોબાઈલ ખોલો તો તમને આપણા જ આપણા ટાટિયા તાણે છે. લ્યો, આમાં ભારત મહાન ચેદી થવાનો હતો? આપણા જ આપણા તાણે છે. માફી માગો, આમ કરો, પૂંછડું કરો, અમે ક્યાં તમારો બાજરો બગાડ્યો છે? જ્યાં સુધી એકતા ન થાય ત્યાં સુધી બાપુ ભારતે મહાન ન થાય અને હિન્દુ રાષ્ટ્ર ન થાય. દિવાલો ઉપર લખે કઈ નથી વળે એવું. મારી ભાવના તમારા ઉપર ને તમારી ભાવના મારા ઉપર થાય, એ જયારે અનુહન એક થઈ જાય, માણસ એકાકાર થઈ જાય, તારે બાપુ ભારત મહાન થાય. નકરી વાતો કરીએ ન થાય. એટલે મહાપુરુષો કહે છે, અમરનગરમાં આત્મ દેખ્યા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનો ભાન. એ એવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે એ પદમાં મારું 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 મનડું રે ઠરે, એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળમાં બાપુ આ છે ને, આમાંથી આખા શરીરનું સબસ્ટેશન અહીંયા આવે. તમને કઈ પણ કાર્ય કરવું હોય ને વિચાર આમાંથી ચાલુ થાય. આ અહીં સાંડલા હું કામ કરે લ્યો, વાહ આમ કરે ન હાલે. આ સાંડલા અહીં કરવાનું ચાલુ કર્યું, ગાલે કરે તો હાલે, ન હાલે. કારણ કે એક કોઈ પણ વસ્તુ હોય ને એની વાંહે કંઈક ભેતું પડ્યો હોય.
ઈશ્વરે તમારા ને મારા બાપુ અંદર દિવાલ પૂરીને દીવો કરીને મોકલ્યા છે. એ દિવાલ ખૂટી રહે ને દીવો ઓલાઈ જાય પછી જય ભગવાન, કોઈ પૂરવાનું નથી. તમારો અને મારો એક એક જ તમને વાત કરું કે અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું ન જોઈએ કે અત્યારે મારી પાસે ઉટકીને કોણ સાફ સુફ રાખે છે, જોવું ન જોઈએ. એટલે મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો અને એક તત્વ નીકળી જાય અને દેહ દુર્ગંધ મારી જાય. બીજી વાત, પાણીમાં કોઈ પણ માણસ મરીને આપઘાત કરવા મરે તો તમે વિચાર કરજો, પાણીમાં ધૂપકો મારે ને એટલે તળિયે જ જાય, ગમે એટલી મહેનત કરે તો એ ઉપર ન રહે. અને જીવ નીકળી જાય ને પછી બાપુ પાણી ન હંગરે, ઉપર આવતો રહે, વજન એટલો ને એટલો હોય તો ઉપર કેમ આવતો રહેતો હોય છે? બાપુ ઈશ્વરે જે રચના બનાવી છે ને, ઈશ્વરે જે માણસનો દેહ બનાવ્યો છે ને, અલૌકિક દેહ બનાવ્યો છે. આપણે બહાર રખડવામાં જ રહ્યા, આપણે આપણામાં જોયું જ નહીં હું કોણ છું એમ. આ આ શરીરનો કલર છે ને, કલર હજી આજનું વિજ્ઞાન નથી ગોતી શક્યું કે આ કલર કેવો કહેવાય. અને તમને કોઈને ખબર હોય તો કયો, આ ધોરો કારો રાતો પીરો એકેય કલર હોય તો મને કયો. આજના વિજ્ઞાનમાં બાપુ હજી કોઈ પકડ્યો નથી કે આના આ કલર કહેવાય એમ. ઈશ્વરે જે બનાવી છે ને રચના, એ તો મેં તમે જુઓ એક આંખથી જોવો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. નથી જો નથી ખબર આપણને? ને કે આપણે હાઈવેમાં હાલ્યા આવતા હોય તો આ બે આંખમાં બે ખટારા ન દેખાવા જોઈએ, પડે એમ લઈને ભટકાવી તો ખબર પડે કે એક જ હતો. કેવી રચના કેવી કરી છે. જો એક આંખ આમ બંધ રાખો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. આ બે કાન આપ્યા છે ને તમે ગમે એ બોલે ને તો બે કાનમાં હરખું સંભળાય. ને કે આઈન પા વાતો કરતા હોય જુદી ને આઈન પા વાતો જુદી, બે કોરથી અલગ અલગ નો સંભળાવી જોઈએ. કેવી રચના કરી છે એની. તમે ખાવ ગમે એવા કલરની વસ્તુ ખાવ ને મારી પાસે લોહી લાલ જ બને. બોલો કેવી ફેક્ટરી છે મારી પાસે. પછી એવું નહીં કે દરબારનું રાતું ને પટેલનું કાળું ને ફલાણાનું પીળું ને ઓલાનું લીલું ને એવું કઈ નહીં, બધાનું એક જ હરખું બને. અરે શું બાપુ હાથ ધોઈ નાખ્યા ઈશ્વરે જે દેહ બનાવ્યો ને એમાં હાથ ધોઈ નાખ્યા. બે બે વ્હીલનું મોટરસાયકલ હોય, સાયકલ હોય, ઊભી રાખવી હોય તો ઘોડી ચડાવવી પડે ને. આ બે જ વ્હીલનું છે, ઘોડી ચડાવવી પડે, ગમે ઊભું રહે ને. જો એને જેવું બેલેન્સ કેવું બનાવ્યું તોય હજી આપણે હજી તો એમ કે ઈશ્વર ભાઈ હજી તો આપણે ભીખ જ માગ્યું છે કે હજી આ કંઈક દે, હજી આ કંઈક દે, માગ.
અરે શું ઈશ્વરે દેવામાં બાકી નથી રાખી ભલામણા. તમારો અને મારો બાપુ આ એક ચાવી ભરીને રમકડું મોકલું, ચાવી ખૂટી રહે રમકડું ઊભું રહી જાય ને એમ જ બસ આ દુનિયા છે, કાંઈ છે નહીં રામ. પણ જેટલું જીવાય એટલું આનંદ કરો, મોજ કરો. કોકને ઉપયોગ થાવ અને ઉપયોગ ન થાવ તો કઈ નહીં, નડો નહીં, બસ તોય ઘણું. આ આવા કંઈક સારા કામ કરતા હોય ને એના નડો નહીં કરવા દો તોય ઘણું, તોય ભજન થઈ જાય. એટલે જ સવારે અમે કીધું, ચંદ્રબાણ જા ઉલટી નહીં આવે તું તો ગગન મંડળમાં ચડી ગો. એ એવા ખાવન ખોળે ખેલો ખેલો રે એ સુરતા જાને જાને. જો આ સુરતા અને શબ્દની જ વાત છે. સુરતાનું શબ્દનું બાપુ મિલન થઈ જાય એટલે સમજી લેજો ભજન થઈ ગયો. સુરતાની ખબર હોવી જોઈએ અને શબ્દની ખબર હોવી જોઈએ. સુરતાને શબ્દને બાપુ વચ્ચે એક કાગળ જેટલી જગ્યા છે પણ ભેગું નથી થતું. એ એવી સુરતા જેદી શબ્દને વરે એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો ને એ પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. સવારામ બાપાએ તો બાપુ એટલી બધી વાત કરી છે અને હા ઉગાડી વાત. પચાસથી સાઠ વર્ષ થયો પીપળી પ્રજાપતિનો દીકરો બાપુ આ જતવાડનું પીપળી એના બદલે સવા ભગતનું પીપળી કરી નાખ્યું, નામ ફેરવી નાખ્યું. કેવું ભજન કર્યું છે એને. સવારામ બાપાને જબુમાને બજાણાની જેલમાં પૂર્યા અને બજાણાની જેલમાં પૂર્યા પછી જબુમાં સવારામ બાપાને કહે છે કે ગુરુ મહારાજ, આ અમે ભજનના માર્ગે ચડ્યા એ અમારો ગુનો, કંઠી બંધાવી એ અમારો ગુનો, મીરાનું કામ કર્યું, રાણાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું, અને આજ નહીં આવે અને આ જો જેલમાંથી નહીં છોડાવે તો મારીને તમારી માથે દુનિયા શું વિતાડશે? તેથી સવારામ બાપા કહે છે, તું શાંતિ રાખ જબુ, મારો નાથ એવો ગાંડો નથી. અને એ જબુમાં બાપુ વાણી કરે, ખોટલ રે પોરો ને વધ્યો ખે, દુનિયા બતાવે ડારો, આમાં શું ગુરુ મહારાજ અપરાધ અમારો. અને ધડો ધડ બાપુ હળાહળ કળિયુગમાં જેલના તાળા તોડ્યા છે. કેવું ભજન કર્યું છે રામ, આપણને ભરોસો જ નથી ભલા માણસ. પછી હાકડમાં આવો ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો એને ન ખબર હોય કે ત્યાં બેટા મારા કોઈથી બોલ્યો છું, તો રોજનો રિયાઝ હોય તો એ આવે. બાકી કપાણ્યા તમે ભજી ભક્તિ કરો તો એમ ન આવે. બાકી ગુરુની તો બાપુ કૃપા શું, ગુરુની તો શું પરંપરાની વાત આપણે કરીએ. એક રામાયણનો તમને પ્રસંગ કહું. શબરી એક ભીલની દીકરી, જાનવર જેવું જેનું જીવન, કોઈ વેદનું, શાસ્ત્રનું, કોઈ પુરાણનું કોઈ જ્ઞાન નહીં. માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ. અને શબરીને ભાગીને આવી એના ઘરેથી. લાંબો ઇતિહાસ છે પણ ટૂંકામાં તમને કહું. એ શબરી આવીને ગુરુ મહારાજને દસ બાર વર્ષની, આઠ દસ બાર વર્ષની ઉંમર હતી. ગુરુ મહારાજે કીધું કે બેટા એ બેહી જાય, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ હો ભાઈ. અમુક સમય થયો, ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું, ગુરુ મહારાજ વિયાઈ ગયા. રોજ આંગણું વાળી સાફસૂફ કરી અને રાહ જોઈને બે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાજ પડે એ કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલ આવશે. બીજે દી ઈનો ઈ પ્રોગ્રામ, હાજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલ આવશે. સિત્તેર એસી વર્ષની ઉંમર થઈ ગઈ બાપુ, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા માથે, અને વિચાર કરે છે કે રામ કેદી આવશે. હું મારા ગુરુને પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, આવું તો મેં કઈ પૂછ્યું નહીં. રામ નહીં આવે એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે જ નહીં. જો આનું નામ વિશ્વાસ. અને રામ ને લક્ષ્મણ બાપુ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને ઈ મલક આવ્યો ને શબરીની ઝૂંપડી પાસે, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ. લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો, આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા જઈને જો તો શું કરે છે. અને શેષ નાગનો અવતાર લક્ષ્મણ બાપુ પરશુ પરશુરામને પરસો વાળી દે. એ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ લક્ષ્મણ. આ હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ગોળ કરી નાખી.
નેજવા કરી કરીને જોતી હતી, રોતી હતી અને હળવી હળવી ગાતી હતી કે મારો રામ કેદી આવશે. અને લક્ષ્મણ બાપુ ધ્રુજે છે ઉભો ઉભો ભાઈ, અને શબરી ગો ગાતી હતી હળવી હળવી, ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કેવાઈ, હવે બીજા કે આશરે જાય. એ મારા બાપ, અમે તારી વાંહે આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી, હવે અમારે ક્યાં જવું? અમારી શેલી ઘડિયું ગણાય છે. કાલા ઘેલા અમે તારા કેવાઈ જો પીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે આપણે બધાને છે, પણ આપણે ભૂલી ગયા. શબરી કે છે મારે ને તારે તો જૂનો નાતો છે. આ તમે નું બેઠા છે, નાતા વગર બેઠા છે. એની યારે નાતો છે તઈ તો બેઠા છે, પણ આપણે હાંકડીમાં હોય તે સંભાળવી. એટલે શબરી કે છે તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. અમે તો તારું અંગ છે. એક માણસનું શરીર હોય એમાં એકાદો હાથ નો હોય કે એકાદો પગ નો હોય કે એકાદી આંખ નો હોય તો કેવું શરીર ભૂંડું લાગે. એમ શબરી કહે છે અમે તો તારું અંગ છે, જો તું નહીં મળે ને તો તું ભૂંડો લાગીશ. અરે શબરીની બાપુ શું વેદના હશે તમે જોવો તો ખરા. અખિલ બ્રહ્માંડના માલિકને અહીંયા ધક્કો થાય. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હલકનો. આ સંસારના સાગરમાં આપણા બધાના હોડા હાલ્યા જાય છે. એ તો જેનો બાપે ડ્રાઈવર મારો નાથ હોય ને એના કાંઠે ફૂગવાના. બાકી ઓલા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ નો બસાવ્યા બાપુ. એ તો જેનો હરિત રાજવે હશે ને એના કાંઠે ફૂગવાના છે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હલકડો.
અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર. ઠાકર મને ઠાકર મને મેલ ઠેલી, તું છો એ કાલનો બેલી. હરી જો તમારા અને મારા હોડાને જો હરી આંખશે ને તો જ કાંઠે પૂગવાના, બળ બળથી કોઈના પૂગવાના નથી. રામ ચોધાર આંસુએ રડતી રડતી શબરી બાપુ ઈશ્વરને એવી અરજ કરે છે. લક્ષ્મણે અહીંયાથી હળી કાઢી રામચંદ્ર પરમાત્મા પાસે જઈને કહે છે કે હાલો હાલો, ઓલી ડોશી હમણાં મરી જશે. અને ઈ રામચંદ્ર પરમાત્મા આવ્યા, શબરી બાપુ પાણી લેવાનું ભૂલી ગયા, આહુડાથી ભગવાનના પગ ધોઈ નાખ્યા. હો ભાઈ, એટલો એને હરખ હતો. રામ આવ્યા એ તો એને હરખ હતો જ, પણ આજ મારા ગુરુ બોલ્યા એ સાચું પડ્યું બાપુ. એનો જે હરખ હતો ને એ તો એને ક્યાં હૈયામાં હમાતો નહોતો રામ ગુરુ એને. કારણ કે બાપુ શબરી છે ને, રામચંદ્ર પરમાત્મા ચૌદ વર્ષ પૂરા કરીને પછી અયોધ્યામાં ગયા ને, બે ભાઈ બેઠા હતા, રામજી અને લક્ષ્મણજી. એટલે રામચંદ્ર પરમાત્માએ લક્ષ્મણને એકવાર પ્રશ્ન કર્યો કે લક્ષ્મણ, આ ચૌદ વર્ષ આપણે પૂરા કરીને આવ્યા ને પછી તે તું તારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું મને લાગે છે, શું કાંઈ છે? આમ કાંઈ પ્રશ્ન છે તને? કાંઈ હોય તો કે. એમ કે ના, એવું કઈ નથી, પણ મને કે એ કે મેં તને નાનેથી મોટો કર્યો, તારું મોઢાનું આખું આખી શકલ ફરી ગઈ છે, શું છે? એ કે મોટા ભાઈ હા, એક પ્રશ્ન તો મને મૂંઝવે છે. કે તો બોલ ને. એ કે આપણા બાપ દશરથ મહારાજ તો કે હા, આપણા ગુરુ વશિષ્ઠ તો કે હા, તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી? કે ના, બે માની ભક્તિ એવી છે. તો કે ચૌદ વર્ષ તમારી ભેગો હું રહ્યો, મેં કે સેવા કરવામાં તમારી ભૂલ કરેલી? તો કે ના, તે સેવા એવી કરી છે ભાઈ, કાંઈ ભૂલ છે જ ને તારી. ત્યારે રામજી રામચંદ્ર પરમાત્માને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, તમારા ને મારા બાપ એક હોય, તમારા ને મારા ગુરુ મહારાજ એક હોય, તમારા અને મારી માની ભક્તિમાં કોઈ કમી ન હોય તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જ્યારે યુદ્ધ થયું, રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા ને તમને એક નહોતું અડતું, ને એના છોકરાએ મેઘનાથે એક બાણ મને માર્યું ને મને મૂર્છિત કરી નાખ્યો, એ અમારે કયું ફળ ભોગવવું પડ્યું? બે જો હરખા હોય તો અમારે આ ભોગવવું શું કામ પડે?
રામ રામજી કે હા, ઈ ઈ તે પૂછ્યું એ સારું કર્યું, નકર કે આ તને શંકાનું સમાધાન ન થાત. પછી રામચંદ્ર પરમાત્મા કહે છે કે આપણે ચૌદ વર્ષ હાલતા થયા, વનવાસ મળ્યો પછી હાલતા થયા, તો કે જંગલમાં આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો ઘણા આવ્યા હતા. શબરીનો આશ્રમ આવ્યો હોય તને ખબર છે? તો કે હા. તો કે એને આપણા આગતા સ્વાગતા કરી હતી કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસોપાલવના તોરણ બાંધ્યા હતા. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા મોટા ભાઈ, જંગલમાંથી બોર લઈ આવી હતી. તો કે મેં ખાધા હતા? હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા. તો કે ત્યાં ખાધા હતા? અને અહીંયા બાપુ લક્ષ્મણ હબાકો આવ્યો હો ભાઈ, એ કે ચૌદ વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો એ કે હું. તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, દશરથ મહારાજને મૂકી અને મને જો બાપ કહેતો હોય, સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય અને અયોધ્યા જેવું રાજ મૂકી અને તું મારી ભેગો જો રખડવા આવ્યો હોય તો હું તને એ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા હતા તેથી? અને લાકડી પડે એમ પડ્યો ને, રામચંદ્ર પરમાત્માએ બાવડું ચાલીને ઉભો કર્યો કે તું લંકાના પટાંગણમાં બચ્યો ને એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. કે મોટા ભાઈ કેવી રીતે? એ કે મેં તને જે બોર આપ્યા તારી પાસે રાખ્યા હતા? કે ના, મેં તો ફેંકી દીધા હતા. એ તે જે ફળને ફેંક્યા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા ને એનું બિયારણ વેરાણું હતું ને વૈદરાજ સુસેન નામના વૈદે કીધું હતું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને આના મોઢામાં ટીપા પાડો તો બેઠો થાય. આ શબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ. વાવો ક્યાંય ઉગે ક્યાંય એને ભજન કહેવાય. રામ સંતોએ ના પાડી દીધી કે ભાઈ તો ભરત જેવા હોવો જો, લક્ષ્મણના ના લક્ષ્મણના નામ ઉપર ચોકડી મારી દીધી, એક જ ભૂલ કરી એમાં. ભાઈ તો ભરત જેવા હોવો જોઈએ. બાપુ રામાયણમાં જો તમે સાંભળો, રામાયણમાં મહાપુરુષો એમ કે છે ભાઈ કેવા હોય કે ભરત જેવા. ને કે લક્ષ્મણ બાપુ ચૌદ વર્ષ એને સ્ત્રી નિંદ્રા અને અન્ન આ ત્રણ વસ્તુને હેડ્યો નથી ચૌદ વર્ષ સુધી. એને વિચાર નથી આવ્યો, ખાવાનો વિચાર નથી આવ્યો, બૈરાનો વિચાર નથી આવ્યો, કોઈ દી નીંદર નથી આવી ચૌદ વર્ષ સુધી, એવું મહાપુરુષો કહે છે. કેવડી સેવા! આ એક ભૂલ કરીને બાપુ સંતોએ ના પાડી દીધી કે ભાઈમાં નો હાલે. આપણે શીમાં હાલવી? આપણે અખતરો કરી જુઓ, શીમાં હાલવી? અરે રામાયણ તો રામાયણ છે રામ. હા, આ આ આ તમે ઓલું આવે ને કે રામચંદ્ર પરમાત્મા કે હોનાનું હણિયું મારવા ગયા હતા. હોનાના હણિયા હોય તમને કેમ લાગે? અત્યારે આવ્યો હોય આપણે અત્યારે બધા એમ કહે ને કે હોનાના ધણિયા નહીં હતા હોય, તો અત્યારે આપણને ખબર પડે, રામને નહીં ખબર પડી હોય. રામ ગાંડા હતા, પણ એ રામાયણ એ બતાવે છે કે જે મોહની વાંહે દોડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય. બાપુ એ મોહ હણિયા વાંહે ન ગયા હોત તો સીતાજીનું હરણ ન થાય. જે મોહ વાંહે બાપુ પડ્યા છે ને એનું વાંહે પતન જ થયું છે. રામાયણ છે ને સે કાંઈક જુદી, દુનિયા ચિતરી નાખી જુદી. રામાયણ તો રામાયણ છે ભલામણ. તમે વિચાર તો કરો, રામચંદ્ર પરમાત્માને વનવાસ મળ્યો ને રામ એમ નથી કીધું કે મેં શું અયોધ્યાનો ગુનો કર્યો છે. બાપુ આને રઘુકુળ કહેવાય. ને કે એટલું તો કહીએ કે ને કે ભરત મારો ભાઈ છે, ભરતને ગાદી ભલે મળે, પણ મેં અયોધ્યાનું શું ભૂંડું કર્યું, મને વનમાં કાઢો છો એમ. નહીં બાપુ, મા બાપ જે કે કરવું પડે, કરવું પડે ને કરવું પડે. રામાયણ ઈ કે છે. અને તેથી બાપુ રામ કે રામની હારે લક્ષ્મણ કે મારે અયોધ્યા નથી જોતી. ભરત આવ્યો, ભરત કે મારે નથી અયોધ્યા જોતી. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, ભાઈઓ વિનાનું ભેંકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાપુ એવી સ્વર્ગ જેવી હતી ને, તો એ બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. નોખી નોખી માયુના છોકરા પણ બાપુ અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. કેટલો ભાઈ ભાઈનો પ્રેમ હશે. આપણે ક્યાં જઈને વાત કરીએ? આપણને એમ થાય કે આ બધું ઘણું બધું છે, પણ આપણને એમ થાય ખાનારા નથી મળતા, નાખવું ક્યાં વાડમાં? ખાનારા તો હોવા જોઈએ ને. અમને તો બાપુ મહાપુરુષોની કૃપાથી ખૂબ મળ્યું છે, કાંઈ ચોપડી બોપડી જરૂર નથી પડતી, એમ નામ બધું હાલે છે, સાંભળે છે બધા. પણ તોય ગમે એવું ગમે એવું ગમે એવું પીરે છે ને તોય ભજીયા ખાઈને ભાગી જાય.